છોકરાઓના બધાના કલર ગમ્યા હોય તો એક લાઈક કરતા જાજો અને કમેન્ટમાં કહેજો કે હવે બીજા દિવસે અમે કઈ એક્ટિવિટી કરાવીએ. શું કરવાનું રહ્યું? લાઈક કરવાની. અરે વાહ મિત્રો, આજે અમે ભણાવવા આવી ગયા છીએ અને હજી કોઈ છોકરું આવ્યું નથી અને અમે ભણાવવા વાળા ચાર જણા આવી ગયા છીએ. નતર તો ભણાવવા વાળા ઓછા હોય ને છોકરાઓ જાજા હોય, પણ હમણાંથી આ પતંગ એટલી બધી ઉપાડો લીધો છે ને કે આમ બધા ક્યાંયનો ક્યાંય લૂંટવા ભાગી જાય છે અને લૂંટવામાં મજા આવી જાય, કેમ કે એ લૂંટવાના તે અલગ જ વસ્તુ છે. તમે મને કહેજો કમેન્ટમાં કે તમે પતંગ લૂંટવા ક્યારે ગયા હતા કે નહીં. અને બીજું કે મનીષાને છે ને હજી સુધી શરદી મટી નથી અને બધા અમે ઉપાયો ટ્રાય કરી લીધા પણ આમ શરદી મટતી જ નથી. આજે હવે પાછા નવી જગ્યાએ નવા ડોક્ટરે નવા હોસ્પિટલે બતાવવા જવાના છીએ. એવું જ કેવું પડે ને, શું કરવું મનીષા, દાંત નથી કઢાતા એનાથી,
નવા ડોક્ટર પાસે જવાનું. પણ નીકળી
નાક બધું આમ
ત્યાં સટ
નીકળે બધું,
છોલાઈ ગયું.
કરતું બધું અંદરથી બહાર આવે એવું છે.
એમ કે છોલાઈ ગયું છે બધું.
છોલાઈ ગયું બધું. હવે આમ મોઢું ખોલીને બોલાતી તો ખેંચાય બધું.
હા એમ બસ ને
પછી નાસ લઉં ને તોય બળે, કેમ કે ઓલું ગરમ ગરમ લાગે ને.
ન હવે ન લેતી,
શું કરું, બધી બાજુથી ફસાઈ ગયા.
શું કરવું? તમારી પાસે કોઈ ઉપાય હોય એવો જોરદાર એકદમ આમ એક દિવસ બે દિવસની અંદર સારું થઈ જાય તો મને કહેજો, કમેન્ટમાં લખજો ઉપાય, એટલે તરત જ તે ઉપાય અમે મનીષા ઉપર ટ્રાય કરી લેશું.
બોલો, ટ્રાય કરો.
ત્રણ છોકરાઓ આવતા દેખાય છે હવે, હજી વાહે બીજા બે આવે છે, ટોટલ પાંચ આવે છે. બીજું કોઈ આવે છે હવે? બોલો, બીજું કોઈ આવે છે?
હા, આવે.
આયુષ તો એ દેખાય, રિયુ ઈ દેખાય છે, બીજું કોઈ?
ઓલો રિયો આવે હાય.
આજે બધાને ચિત્ર દોરવાનું છે એટલે બધા અલગ અલગ ચિત્રનું ઓલું
આવા કલર છે અને ચિત્રમાં એ કલર પૂરવાનો છે.
બધા ઈ કલર
આપીએ છીએ, આખું પેકેટ જ તે છે.
હા, અલગ.
એક બેન આપી ગયા હતા તો આજ મજા આવી ગઈ, તો બધાને સરસ મજાના ચિત્ર દોરાશે. કલર પૂરવાનું ચાલુ થઈ ગયું છે, હાલો જોઈએ હવે કોણ સરસ મજાના કલર પૂરે છે. બરોબર, બધા અડધા અડધા કલરમાં પહોંચી ગયા છે, અલગ અડધા અડધા ચિત્રમાં.
અહીંયા અહીંયા ઈ પીળો અહીંયા
સોનલે સરસ મજાનું કર્યું છે, જો એકદમ સરસ ફિનિશિંગ વાળું હો ભાઈ.
મસ્ત કર્યું.
હા હા હા, હવે આખું પૂરું કરી દે.
પછી લખી નાખજે ઉપર સોનલ.
અને આ રાજલે તો કલર તોડી નાખ્યા એક બે, એટલું એ કે હું જોરદાર કલર કરું ને કે હા એ કે પતાવી દઉં કલર ને.
ઈ પણ ભાર જ દે એકલો એકલો ભાર દે તું.
અને આયુષ કરે છે કલર, એ સારા સરસ કરે છે હો ભાઈ.
એને અડધો થઈ ગયો મસ્ત, એને મસ્ત કર્યો.
અને રિયુ એ કરે છે, રિયુ થોડુંક ધીમે ધીમે કરે છે, સરસ હો ભાઈ.
આ ઈ ઈ નાનો છે ને એટલે ધીમે ધીમે મારે તો આવડી એને આવડી ગયું છે બધું.
હા હા હા, વાહ વાહ, આવડી ગયો હો ભાઈ તને. કલર બધાને પૂરા થવા આવ્યા છે. હવે હું તમને બધાને અલગ અલગ દેખાડું અને એકનું મેં યુનિક કરાવ્યું છે એ પણ હું તમને બતાવું. જો અહીંથી પેલા બતાવું તમને, જો સરસ થઈ ગયું કાજલનું, પછી રિયુ હજી ચાલુ છે કલરનું કામ.
આ કાજલ
સોનલ બતાવો તો,
સોનલ નું પૂરું થઈ ગયું.
એનું કમ્પ્લીટ થઈ ગયું છે. અને રાજલને હજી બાકી છે, એને આકાશ થાય છે તૈયાર આખું ઉપર બ્લુ કલરનું.
કાજલ
અને આયુષને મેં અમાસ કરાવડાવી છે, તો ઉપર અહીંયા આકાશમાં અમાસ છે અત્યારે, એટલે એકદમ કાળું અંધારું કરી દેવાનું છે બધું.
આ ઈ કરવાનું છે.
આપણે કોકને તો આમ આ બધા દિવસ કરે તો કોકને તો અંધારું કરવું જોઈએ ને, એટલે મેં કીધું આયુષને આપણે ઈ સીન કરાવીએ એમ, રાતનો સીન.